જય ભીમ નમો બુધ્ધાય સાથીઓ, હું વિક્રમ બોધ. હું અત્યારે કોડીનાર તાલુકાના કડોદરા ગામે છે, ગીર સોમનાથ જિલ્લો. દિવંગત થાય એની પાછળ હવે સમગ્ર ગુજરાતમાં મિષ્ટાન બંધ થઈ ગયું છે, સાદું ભોજન જ. એ જે તારા આંગળીયા પૂછીને જે કોઈ આવે રે આવકારો મીઠો આપજે. અહીંયા દાળ ને રોટલા જ છે. અને આપણે વિઝિટ કરીએ કે નાની ઉંમરમાં દીકરી દિવંગત થાય કે મોટી ઉંમરમાં એકસો ને ત્રેસઠ ઘર છે આ ગામમાં, અને ઘર જ બધા રોટલા લેતા આવે છે, જેથી કરીને ઘર ધણીને કોઈ કોઈ જાતનું વેરંટેજ જ નહીં. દાળ અહીંયા બનાવી નાખે અને રોટલા ઘર જ બધા લાવે છે. આ કડોદરા ગામને વિક્રમ બોધ ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે. મારો વિડીયો જે જોવે છે ને નમ્ર વિનંતી છે કે હજુ પણ જ્યાં જ્યાં મિષ્ટાન બનાવતા હોય દિવંગત થાય એની પાછળ આપણે મિષ્ટાન સદંતર બંધ કરી દઈએ. કડોદરા ગામને ખૂબ ખૂબ સાધુવાદ. તમે જ્યાં ભોજન જોવો છો એ ભોજન ઘર દીઠ રોટલા દરેક વ્યક્તિઓ લેતા આવે છે અને આગલા દિવસે કહેવાય કે આવે કે ભાઈ કાલે જમણવાર છે તો દાળ ને રોટલા રાખવામાં આવ્યા છે, તો તમે બધા રોટલા બનાવી રાખજો. એટલે બહેનો, માતા, દીકરીઓ, વડીલો, ભાઈઓને આ ગામને ખૂબ ખૂબ સાધુવાદ. હજુ પણ જ્યાં દિવંગત થાય ત્યાં મિષ્ટાન બનાવતા હોય એને નમ્ર વિનંતી છે કે મિષ્ટાન આપણે બંધ કરી દઈએ. નમ્ર વિનંતી છે, નમ્ર અનુરોધ છે, સાદું ભોજન રાખીએ જેથી કરીને ઘર ધણીને પરવરે પોહાય. ગામને ખૂબ ખૂબ સાધુવાદ. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. વિક્રમ બોધ.